હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે સરસ મજાની યોજના વિશે આજે વાત કરીશું મિત્રો. મહિલા સમૃદ્ધિ યોજના એક પોઈન્ટ પચીસ લાખ સુધીની સહાય મિત્રો તમને મળી શકે છે. કઈ રીતે ફોર્મ ભરવું, એમાં શું શું માહિતી જવું, એ બધી માહિતી આપણે આ વિડીયોમાં વાત કરવાના છે મિત્રો. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો Bharti updet ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર કરો, તો ઘણી બધી મહિલાઓને પણ છે મિત્રો ખબર પડે કે આ ખાસ આ કઈ યોજનાઓ છે. બધી આ બધી યોજનાઓ સરકાર દ્વારા છે એ લોન્ચ કરવામાં આવે છે. એમાં તમે ફોર્મ ભરી અને તમારો વ્યવસાયિક કોઈ પણ તમારો ધંધો કરવો હોય મિત્રો, તો એના વિશે પણ તમે ધંધો મિત્રો શરૂ અહીંથી કરી શકો છો. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ મિત્રો. મહિલા સમૃદ્ધિ યોજના બે હજાર પચીસ ગુજરાત રાજ્યની તમામ મહિલાઓ માટે લાગુ છે મિત્રો. યોજના સ્થાન ગુજરાત માટે લાગુ છે. સામાજિક સામાજિક ન્યાય અને સમાનતા વિભાગ દ્વારા એક લાખ અને પચીસ હજાર રૂપિયાની સહાય છે મિત્રો આપે છે. ટોલ ફ્રી નંબર પણ અહીંયા આપેલો છે. કોઈ પણ જાતની માહિતી મિત્રો જોવે તો તમે નંબર પર માહિતી છે મેળવી શકો છો. એની માટે ઓફિશિયલી વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. આ વેબસાઇટ પર જઈને પણ તમે માહિતી મિત્રો અહીંથી મેળવી શકો છો. એટલે મહિલા સમૃદ્ધિ યોજના બે હજાર પચીસ દ્વારા ગુજરાત સરકાર મહિલાઓ માટે સરસ યોજના મિત્રો લોન્ચ કરવામાં આવી છે મિત્રો. એના માટે શું શું કઈ કઈ વ્યવસાય છે એના માટે લાગુ પડે છે એ પણ આપણે આગળ વાત કરવાના છીએ. આ યોજના યુનિટ ખર્ચ માટે પંચાણું ટકા લોન તરીકે છે આપવામાં આવશે, જેમાંથી પંચાણું ટકા રાષ્ટ્રીય નિગમ, પાંચ ટકા રાજ્ય સરકાર તરફથી આવશે. એટલે આ આ લોન વ્યાજ દર સહિત અડતાલીસ માસિક હપ્તા ચૂકવવાના રહેશે. અને મહિલા સમૃદ્ધિ યોજના ઉદ્દેશ એ છે કે પ્રાથમિક અથવા આર્થિક રીતે નબળા વર્ગના મહિલાઓ માટે સરસ એવો વ્યવસાય શરૂ કરી શકે એના માટેની આ યોજના છે મિત્રો લાગુ કરવામાં આવેલ છે. મહિલા સમૃદ્ધિ યોજના પાત્ર છે જેમાં ત્રણ લાખ કરતાં ઓછી આ આવક મર્યાદા મિત્રો જોવે, એકવીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર મર્યાદા મિત્રો આપેલી છે. અને દસ્તાવેજની વાત કરીએ, જરૂરી દસ્તાવેજ તો કાસ્ટ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુક છે, સરનામા પુરાવા, વીજળી બિલ, મોબાઈલ નંબર. એમાં કઈ કઈ રોજગાર છે? બ્યુટી પાર્લર છે, ભરતકામ ડિઝાઇન, દરજીની દુકાન છે, મસાલા ઉત્પાદક, કપડા દુકાન છે, બરાબર. આ બધી સ્કીમો છે મિત્રો એ ઉપર લાગુ કરવામાં આવેલ છે મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.